હેલો ગાઈઝ, સ્વાગત છે તમારું મારા નવા વ્લોગમાં. કેમ છો તમે બધા? મજામાં જ હશો. હાલો, વ્લોગ ચાલુ થયા પહેલાં લાઈક કરી નાખો, ધીમેકથી સબસ્ક્રાઈબ કરી નાખો. હાલો, હવે વ્લોગ ચાલુ કરી દઈએ. સીધુને હમણાં બે દિવસથી તાવ આવી ગયો છે. મજા નથી ને બાબુ તને? હા, મજા નથી ને તને બાબુ? પપ્પા પણ હાલો હાલો. જો કેવો હાવ કેવો હાવ નાનું એવું મોઢું થઈ ગયું છે.
હાલો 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 હાલો. શું થયું, શું થયું, શું થયું? હા, દવાખાને જવું, દવાખાને જવું ને. જો બાપા આવ્યા, બાપા આવ્યા, જો બાપા આવ્યા, જો આવ્યા બાપા આવ્યા. તને ગાડીમાં જ બેસાડ્યો હવે.
તાવ આવી ગયો છે બચારાને, બે દિવસથી ઝાડા ઉલટી થઈ ગઈ છે.
જો આવ્યા કે
એ તને તને શું થતું તું?
આયા.
ઉલટી થતી હતી? હે? પછી બીજું શું થતું તું? હે? હા, બાજરો ખાય છે જો. એ નિરાતે ખાય છે ને. મોર્નિંગ વ્યૂ, વાવ, લ્યો ઉડી ગઈ. તો હું નાહી ધોઈને તૈયાર થઈ ગયો છું. આજે તો કાંઈ રોલા પાડવાના નથી. સીધું બીમાર પડી ગયો છે ને એને લઈ ગયા છે દવાખાને. ચાર દિવસ દાખલ રહેવાનું એમ કીધું છે ડૉક્ટરે. મારા કાકાનો ફોન આવ્યો હમણાં, જાઉં છું ત્યાં. મારી મારી છોકરી તો માંદી પડી ગઈ છો, તાવ તો છે હો.
ભાઈ હા, શું થાય છે? ઓકા આવે છે? કેમ આવે છે? ઓકા કેમ આવે?
શું કીધું ડૉક્ટરે? કે જવાનું?
ઓકા ક્યાં થા?
ત્યાં એડમિટ કરવાનું કીધું.
હમ
કે હવે એડમિટ કરીએ તો ત્રણથી ચાર દિવસ રોકાવું પડે અને ત્યાં નાઇટમાં તરકા કે એક જ રહે એમ.
દીદીને ક્યાં ઇન્જેક્શન ક્યાં આપ્યું? દીદીને ક્યાં ઇન્જેક્શન ક્યાં આપ્યું? અહીંયા આપ્યું.
હા હા હા
ક્યાં આપ્યું તું?
પછી ત્યાં ના પડી કે હવે આપણે રમપુરા સાહેબ આવી આવે.
ઇન્જેક્શન આપ્યું તું અહીંયા. બાપા, દુખતું તું? હા, બોલો.
ઇન્જેક્શન આપ્યું તું બાબુ તને?
હા, ત્યાં ઇન્જેક્શન લીધું એક ઉડતી બેન.
ઇન્જેક્શન ક્યાં કર? ગમ ક્યાં પેલું ગમ કાલે
મારી છોકરીને તાવ છે હજી.
ફાઇલ ફાઇલ લેવે.
એ લે
એ એટલે દસ વાર ફોન કરાવ્યા.
યાર, બરોબર કારખાનામાં હપીને કામ કરવાનું બકા, લડ નહીં કરવાનું.
જો તો વિડીયો ચર્યું છે, કેવો પ્રેમથી સમજાવવા માંડ્યો.
પ્રેમથી સમજાવું છું.
વિડીયો બંધ હતો તો ગાળ્યું દેતો હતો.
નહીં નહીં, મારો ભાઈ બન છે, આ મારો ભાઈ છે.
વાહ હા, તમારી દોસ્તી.
ચલો જય જય. આ.
એ ભાઈ, એ ભાઈ, એ એ આને કે ને એ ભાઈ બંને.
ખોટું ખોટું એમ
હાલો હાલો.
વાઈફ સાથે વાતો કરવામાં વ્યસ્ત છે.
હા
ફોન તો જો લીધો એણે, નેટવર્ક નથી આવતો.
હા, પણ હું મેં તને કીધું એ તને સંભળાઈશ?
તમારા આવા દિવસે ક્યારે આવશે?
ઠીક.
નહીં આવે, પૂરું થઈ ગયું.
એ તો કીધી કહેતી જ હતી કે આવો એમ.
છે ખલાસ. શું લાગે કોનું જાહે? ક્યાં ભાગ્યો આ? એ ગયું, કોનું ગયું? આ ભાઈ બંને ગયું. ભાઈ ભાઈ ફૂલ ક્યાં તો તોય આણે ઉડાડ નાખ્યું. જોઈ કોણ લૂંટવા જાય છે ને કોના હાથમાં આવે છે. આ જો લૂંટી આવ્યા. એ કોના હાથમાં આવ્યું? વાહ ભાઈ વાહ, દોરી બોરી ને બધું જમાવટ છે.
લૂંટવાની કેવી મજા આવે?
હા, બહુ.
આ લૂંટી છે કે લીધી છે?
લૂંટેલી.
વાહ ભાઈ વાહ, આ બધી તારી ટીમ છે.
હા,
આવડો આઈ સકાવે છે. હે સબસ્ક્રાઇબર છો? હાય કહી દે. હા રેડી લે.
તમારો સબસ્ક્રાઇબર છું.
સબસ્ક્રાઇબર છો?
હા,
વાહ ભાઈ વાહ, આ ટીમ આવી ગઈ. હે આ બધી તમે લૂંટી છે કે લીધી છે?
લૂંટી.
વાહ ભાઈ વાહ,
લો ડોરો આવ્યો.
જોજો હાથમાં ન વાગી જાય.
લો હાથ ના વાગે.
ના તો ભલે લ્યો બધા.
લો ડોરો, ડોરો પાકો.
હા, વાહ ભાઈ વાહ.
અડ્ડા કે છાપરા કાપે. મુકતા નહીં
જાસ તું
ટ્યુશનમાં.
ટ્યુશનમાં કેમ હાલીને કે ગાડી લઈને?
હા, ગાડી લઈને, ગાડી લઈને.
વાહ ભાઈ વાહ, મજા નથી. બાબુને તાવ આવી ગયો છે. હે
હા, લઈ લીધી ને ગાડી.
લીધી?
હા, સ્પેશિયલ હા, મારા છોકરાને ટ્યુશનમાં મેકવા જવા માટે.
વાહ ભાઈ. હે સ્પેશિયલ ટ્યુશનમાં મૂકવા જવા?
ટ્યુશનમાં
પૈસા તો એ તો તમારે ઘણા આવતા લાગે.
અરે ધોમ કમાણી હતો.
આંધળો રૂપિયો છે એમ.
આનો
હા હે શું મજા આવે તને ગાડીમાં જવાની?
હા,
હાલ બહાર નીકળે,
બાઈક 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 જલ્દી. હા જો કેટલો ઉતાવળો છે. લે બસ ને. ઓ આમ જો
હાલ કઈ નહીં મેકી દેતા ઓલા રોડ સોહમ હારે છે તો એ બે હે.
ક્યાં સુધી તમ આવ આવ મોકલે. ભારતનું ભવિષ્ય દફતર લઈને પતંગ લૂંટવા જાય. જો આવી, આ આવી છે. આવે ધીમે ધીમે. આમાં ક્યાં માહિતી દેશ પ્રગતિ કરે. એ બધી મજા આવે પતંગ લૂંટવાની. હે હા દફતર લઈને ક્યાં ટ્યુશનમાં જતો તો પતંગ લૂંટવા? હે ડિસ્કો કરો. ડીંગી ડીગી ડીંગી ડીગી ડી. લ્યો કરો ડિસ્કો કરો. આઠ આઠ આઠ. હવારે હો નથી, અત્યારે ડિસ્કો કરે છે. કરો ડિસ્કો કરો. ડીંગી ડીગી ડીંગી ડીગી ડીંગી ડીગી ડીંગી ડીગી ડીંગી ડીગી ડીંગી ડીગી. એ એ એ એ એ એ એ તુંય કર, તુંય બી. હા પોતો. તો ગાઈસીસ અમે જાય છીએ લાકડાની ચોરી કરવા. ટાઈટ છે, તાપ તો કરવો પડશે ને. હું કેવું મામા? અંધારાની વાડીઓમાં જઈએ છીએ.
દીધો નહીં રહ્યા. તારા મામા હરે, તારા મામા તારા મામા હરે જ છે, મોજ કર.
જોઈ જ્યાં હારા મળે હા ભાઈ, આમ ઉપાડી લેવાનું છે હમણાં મળે એટલે.
આ બધું કરી લેવાના, બધા જેટલા હતા લાકડા બધા.
હાલો અહીંયા જવા દેવાની છે
કેમ
એટલે કીર્તિ પટેલ ભાઈ
કે ઓ તારો વારો પડી જાય વિડીયોમાં ઈરિયા.
નો પડે. મારા મામા હારે હોય એટલે મારા મારા મામા હારે હોય ને એટલે મારા વાળ વાકો ન થાય, ખબર છે?
એમ
મમરા ભરાય દે પણ વાળ વાકો ન થાય. જો આ બધો અમારો સ્ટોક રાખેલો છે. પુષ્પામાં કેમ ચંદન હતું લાલ, એમ અમારું લાલ ચંદન છે. આ
ફટાફટ ઓલા ધંભાની ગાડી દેવાની પાછી.
રાતના રાજા હો મામા. આમાં દીપડો બીપડો હોય છે તો લઈ જા, ખબર નહીં પડે. બ્લોગ અપલોડ ક્યારે કર્યું હું?
ઉપાધિ ઘરમાં, ઉપાધિ ઘરમાં જલ્દી જલ્દી લાકડા લઈ લે, રહું ધંભાઈ એના વાટે સા
આની અંદર જવાનું છે મામા. એટલું બધું અંદર દેખાય છે?
અંધારું. એક કામ કર,
હમ એટલે આ ચપ્પલ નીકળી ગયું. આ સહી તાપાય મારા બાપ.
એમ નામ થોડું તપાય છે, અંધારામાં આવવું પડે.
હા, તમને એમ લાગે કે મજા જ કરતા હશે. તો આ અમારા લાકડા છે, લઈ લીધા છે. હવે આને ચલો ચલો, આજે તો હળગાવી નાખું આખું ગામ. હું કેવું મામા,
અને એમાં કાંઈ આ બાપ ઘરની વાડી ભાઈ, સાતસો વીઘા છે મારી વાડી.
ઘરની વાડી
કેટલી?
સાતસો વીઘા વાડી છે, એમાંથી બાપ દાદા વેચીને કેટલી સાડા સાત વીઘા વેચી છે.
આઠ વીઘા જેવી છે. લાકડા ચોરી છે. એવું
આ લાલ ચંદનની જેમ આ લાગ્યા લાકડાની ચોરી થાય છે.
સાંજે લેવા આવી છે એનું કારણ એમ છે કે ઘરની વાડી છે ને એટલે
ઘરની નથી, સરકારી છે.
એ જે ઓલી ઈળ ખાય ને આમ બટકો બન જાય, ઓલા ફોટાના પડપડા છે ને, હા હા ઉલટી થઈ જાય.
ઓય મારા બાપ.
એ પણ એને લાગતું છે.
તો મિત્રો, આજનો વ્લોગ આપણે અહીંયા પૂરો કરીએ છીએ. તો વ્લોગમાં મજા આવી હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. એટલે મળીએ હવે નવા વ્લોગમાં. બાય.